સાઉથ આફ્રિકાની ધરતી પર ઓગણીસ ડિસેમ્બરના રોજ સાઉથ આફ્રિકા અને ભારત વચ્ચે બીજી વનડે મેચ રમાઈ હતી. સાઉથ આફ્રિકાએ ટોસ જીતીને બોલિંગ પસંદ કરી હતી. પ્રથમ બેટિંગ કરતા ટીમ ઇન્ડિયાએ ઓલ આઉટ થઈને બસો ને બાર રનનો ટાર્ગેટ આપ્યો હતો. સાઉથ આફ્રિકન ટીમે માત્ર બે જ વિકેટ ગુમાવીને આ સરળ ટાર્ગેટ ચેઝ કરી લીધો હતો. આફ્રિકન ટીમે મંગળવારે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ત્રણ મેચની વનડે શ્રેણીની બીજી મેચ આઠ વિકેટે જીતી લીધી હતી. આ સાથે જ દક્ષિણ આફ્રિકાએ ત્રણ મેચની શ્રેણી એક એકથી બરાબર કરી લીધી છે. હવે મિત્રો, ત્રણ મેચની સિરીઝ ભારત અને આફ્રિકા વચ્ચે ચાલી રહી છે, એમાંથી બે મેચ રમાઈ ગઈ છે, હવે એક મેચ બાકી છે અને આ મેચ જે ટીમ જીતશે એ ટ્રોફીની હકદાર બનશે. આ મેચ બહુ રોમાંચક બનવાની છે, કારણ કે બંને ટીમ એક એક મેચ જીતી છે અને શ્રેણી જીતવા માટે માત્ર એક જ મેચ બાકી છે. બંને ટીમ પોતાની પૂરી તાકાત લગાવી દેશે. આ શ્રેણી જીતવા માટે કેપ્ટન રાહુલ ટીમમાં મોટા ફેરફારો કરી નાખ્યા છે અને આ ધાકડ ખેલાડીઓને ટીમમાં સામેલ કરી દીધા છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે ત્રીજી મેચ ક્યારે અને કેટલા વાગે રમાશે. એના પહેલા જો મિત્રો તમે પણ ઈચ્છો છો કે આપણી ભારતીય ટીમ આ સિરીઝ જીતે તો વિડીયોને લાઇક કરીને આપણી ગુજરાત ક્રિકેટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલમાં આપણી માતૃભાષા ગુજરાતીમાં ક્રિકેટની તમામ જાણકારી મળશે. તો મિત્રો, સિરીઝની છેલ્લી મેચ એટલે કે ત્રીજી મેચમાં એકવીસ ડિસેમ્બરે રમાવાની છે અને આ મેચ પણ બપોરે સાડા ચાર વાગે શરૂ થશે અને ટોસ ભારતીય સમય પ્રમાણે ચાર વાગે થશે. હવે મિત્રો, આપણે પ્લેઇંગ ઇલેવનની વાત કરીએ તો પહેલા તો ઓપનિંગ જોડીની વાત કરીએ તો પહેલી મેચની જેમ બીજી વનડે મેચમાં પણ ઋતુરાજ ગાયકવાડ ફ્લોપ થયા. બીજી મેચમાં પણ પહેલા જ બોલ પર ચોગ્ગો મારી અને બીજા બોલ પર એલબીડબલ્યુ આઉટ થઈ ગયા હતા. તો તેમની સાથે ઓપનિંગમાં આવેલા સાઈ સુદર્શન બીજી વનડેમાં પણ શાનદાર પચાસ રન ફટકાર્યા હતા. સાઈ સુદર્શન આફ્રિકાની સામે બેક ટુ બેક ફિફ્ટી ફટકારી અને ત્યાસી બોલમાં એક જોરદાર છગ્ગો અને સાત ચોગ્ગાની મદદથી બાસઠ રન બનાવીને આઉટ થઈ ગયા હતા. તો મિત્રો, ત્રીજી વનડે મેચમાં પણ ઋતુરાજ ગાયકવાડ અને સાઈ સુદર્શન ઓપનિંગમાં ફરી એકવાર બેટિંગ કરતા જોવા મળશે. જો કે જોવાનું એ રહેશે કે ઋતુરાજ ગાયકવાડ ત્રીજી મેચમાં કેવું પ્રદર્શન કરે છે. મિત્રો, સાઈ સુદર્શનની બેટિંગ ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. નંબર ત્રણની વાત કરીએ તો બીજી વનડે મેચમાં ત્રણ નંબર પર તિલક વર્માને મોકો આપવામાં આવ્યો હતો, પરંતુ કંઈ ખાસ પ્રદર્શન ન કર્યું અને ત્રીસ બોલમાં માત્ર દસ રન બનાવીને આઉટ થઈ ગયા હતા. તો હવે સિરીઝ જીતવા માટે કેપ્ટન રાહુલ નંબર ત્રણ પર રજત પાટીદારને ડેબ્યુ કરવાનો મોકો આપી શકે છે. નંબર ચારની વાત કરીએ તો નંબર ચાર પર આપણી ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રાહુલ બીજી મેચમાં શાનદાર ફિફ્ટી ફટકારી હતી અને ત્રીજી મેચમાં પણ. નંબર ચાર પર કેએલ રાહુલ જોવા મળશે, તો નંબર પાંચ પર વિકેટકીપર બેટ્સમેન સંજુ સેમસન જોવા મળશે. હવે નંબર છની વાત કરીએ તો નંબર છ પર ફરીથી એકવાર ટીમ ઇન્ડિયાના ધાકડ ખેલાડી રિંકુ સિંહ જોવા મળશે, જો કે બીજી મેચમાં જલ્દી આઉટ થઈ ગયા હતા. હવે નંબર સાતની વાત કરીએ તો અક્ષર પટેલ જોવા મળશે અથવા તેમની જગ્યા પર વોશિંગ્ટન સુંદરને મોકો મળી શકે છે. હવે જોવાનું એ રહેશે કે કેપ્ટન રાહુલ આ બે ખેલાડીઓમાંથી કોને મોકો આપે છે. નંબર આઠ પર કુલદીપ યાદવ અથવા આ છેલ્લી મેચમાં યજુવેન્દ્ર ચહલને મોકો મળી શકે છે. મિત્રો, કુલદીપ યાદવ અથવા યજુવેન્દ્ર ચહલ આ બે ખેલાડીઓમાંથી કોને રમાડવો જોઈએ, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. નંબર નવ પર અર્શદીપ સિંહ જોવા મળશે, તો દસ નંબર પર આવેશ ખાન અને લાસ્ટમાં મુકેશ કુમાર જોવા મળશે. ગુજરાતી ભાષામાં ક્રિકેટની બધી જ અપડેટ મેળવવા માટે આપણી ગુજરાત ક્રિકેટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ.